ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે નવ. વીડિયો ચાલુ કર્યો છે. હવે હવે જાવો છે ખેતરમાં. મારા એરંડા કેવા છે તમને બતાવીશ. એરંડા અંચુને આકાશીને બેન લીધા છે ભેળા. આંટો મારવા આવે છે કે નહીં આવતા, કાં તો ફરી આવે કે ના આવે, પણ કેવો તો છે.
થાક લાગે.
થાક શું લાગે? હેડો.
ના.
હેઠ અંચુ, હેડો
ઉડીના.
હેડો, હેડે માટો મારતા.
ના થાક લાગે.
નહીં થાક લાગે.
લાગે.
હેડે આકાશ આવે. આ છે અમારા એડા નેસાડા ભાગના નેનછુડા. આ છે કીધું એડા અમારા આખો પ્લોટ આ નેસાડા ભાગના આયા નેનછુડા.
મોટા મોટા.
મોટા મોટા અંછુડા દેવડા છે. અંશુ મા બધી તારા દેવડા છે મા બધી. વાહ, મારા અંશુ શીશે મોટા છે ને. આ બધા મોટા છે ને તારા હોય તો અંશુથી મોટા છે.
આ પાણી.
આ ભાળ મોટા મોટા એડે છે. ધાંભલો રહ્યો ભાળ મોટો. આ એરંડા છે અમારા. ભાભેર આવ્યું છે ને તારે? તો તારી ભાભેર જવાનું છે. હવે તો હારા કરી એમની પાસે એડા જોવા આવ્યા હતા નેન છુડા. હવે કે.